નમસ્કાર દર્શક મિત્રો એડી ન્યૂઝમાં હું છું આપણી સાથે આડી વાગેલા જોઈએ આજના મહત્વના સમાચાર અંકલેશ્વરના કાપોદરા ગામની મદ્રસા તાલીમમ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા ભાડે અપાયેલ જમીન ટ્રસ્ટમાં પરત કરવાનો વકફ ટ્રિબ્યુનલ કોર્ટનો આદેશ અંકલેશ્વર તાલુકાના કાપોદરા ગામની મદ્રસા તાલીમમ ઇસ્લામ ટ્રસ્ટની જમીનને ટ્રસ્ટમાં પરત કરવાનો વકફ ટ્રિબ્યુનલ કોર્ટ ગાંધીનગરે હુકમ કર્યો હતો અને દંડ સહિત બાકી ભાડો ભરપાઈ કરવા આદેશ કર્યો હતો ગુજરાત રાજ્ય વકફ બોર્ડ ગાંધીનગર દ્વારા અંકલેશ્વરના કાપોદરા ગામના ટ્રસ્ટમાં આવેલ જમીન જેનો સર્વે નંબર બસો પાંચ ઓબ્લિક અ છે તે જમીન પૈકીની એકતાલીસ બસો પાંચ ફૂટ જમીનને ભાડે પટ્ટી આપવાની મંજૂરી આપી હતી ઉપરો ભાડાપટ્ટી લેવા માટે ગામના જ એક વ્યક્તિએ ટ્રસ્ટમાં અરજી કરી હતી આ જ ભાડે રાખનાર વ્યક્તિને આ જમીન પૈકીની સિત્તેર હજાર ફૂટ જગ્યા પહેલાં આપી હતી અને તે જમીનનો ભાડો રૂપિયા બાર લાખ અને વકફ કાયદા મુજબની થતી સુરક્ષા અનામત રકમ રૂપિયા અઢાર લાખ બાકી હોવા છતાં ટ્રસ્ટીઓએ એકતાલીસ હજાર બસો પાંચ ફૂટ જમીન ગેરકાયદેસર રીતે વખત બોર્ડના નિયમ વિરુદ્ધ જઈને બાવીસ હજાર માટે માસિક પચીસ હજારથી ભાડે પટ્ટે આપી દીધી હતી મદ્રસા તાલીમ ઇસ્લામ ટ્રસ્ટ કાપોદરા બી પાંચસો છપ્પનમાં આવેલ સર્વે નંબર બસો પાંચ ઓબ્લિક અપેક્ષિતની એકતાલીસ હજાર બસો પાંચ ફૂટ જમીન જે ગેરકાયદેસર રીતે ભાડે આપી હતી જે બાબતે ઇસ્માઇલ મહંમદ મતાદારે વિરોધ નોંધાવી ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલ કોર્ટ ગાંધીનગર ખાતે અપીલ દાખલ કરી હતી જેનો હુકમ આવતા ટ્રિબ્યુનલ કોર્ટ ટ્રસ્ટને જમીન ટ્રસ્ટમાં પરત કરવાનો તેમજ ભાડે રાખનાર વ્યક્તિને બાકી ભાડું સુરક્ષા અનામત રકમ અઢાર લાખ જીપીસીબીની રૂપિયા પચીસ લાખની માટી ખોડાણ અને પેલન્ટી અને મહેસૂલની રકમ પંદર દિવસમાં ભરવાનો હુકમ કર્યો હતો તેમજ વકફ ટ્રિબ્યુનલે ટ્રસ્ટમાં હાલમાં તમામ ટ્રસ્ટીઓને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો હતો અને નવેસરથી વકફ બોર્ડના સભ્યોની હાજરીમાં ટ્રસ્ટીઓને નિમણૂક કરવાનો હુકમ કર્યો હતો જેને પગલે કાપોદરા ગામમાં ખડભડાટ મચી જવા પામ્યું હતું એડીનું સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ અંકલેશ્વર હું મારું નામ ઇસ્માઇલ મતદાર છે રહેવાસી હું અંકલેશ્વરનો રહીશ પરંતુ મૂળ મારું ગામ કાપોદરા છે જેના બે ટ્રસ્ટ છે અને એ બંને ટ્રસ્ટમાં હું આજથી છ એક વર્ષ પહેલા હું પાંચ વર્ષ ટ્રસ્ટી તરીકે રહી ચૂક્યો હતો અને હાલમાં એઝ અ નાગરિક છું પરંતુ જે તે વખતે ટ્રસ્ટની અંદર છેલ્લા અમુક ટાઈમમાં અમુક વસ્તુઓ મને જે લાગી કે જે ખોટી થઈ છે અને એના માટે જે જજમેન્ટો આવ્યા વકફ બોર્ડમાંથી એ મને એવું લાગ્યું કે ખોટા છે અને એની સામે લડવું જોઈએ કેમ કે આ જે જજમેન્ટ છે એ વિરુદ્ધ લાગ્યા એક બહુ મોંઘી જમીન છે ઉપર ફૂટ જગ્યા અને એક કેસ હતો ટ્રસ્ટી મંડળની નોંધણી બાબતનો કે જે નોંધણી કરવા માટે જે ડોક્યુમેન્ટો એ લોકોએ રજૂ કર્યા વકફ બોર્ડમાં અને જે માહિતી આપી એ તદ્દન ખોટી હતી તો એની અંદર થોડું મારા નામ ઉપર લાંછણ ઉઠતું હતું એ ડોક્યુમેન્ટ છે બધા મારી પાસે તો મેં કીધું કે લોકોના મનમાં કોઈ ગેરસમજ ઊભી થાય એટલા માટે મારે આ કેસ ટ્રિબ્યુનલમાં એકતાલીસ જગ્યા સંસ્થાને પરત આપવા માટે હું હુકમ કરી દીધો છે એટલે ટ્રસ્ટને બહુ મોટો ફાયદો થયો છે હવે ધારે ત્યાં સારા ભાવમાં એને ટ્રસ્ટ ભાડેથી આપી શકશે અને બીજું જે ટ્રસ્ટી મંડળની અંદર જે ખોટી રીતના કાગળો કરીને એમના નામ નાખવામાં આવેલા અને મને એક નાખવા માટે મારા નામનો ખોટો દુરુપયોગ કરવામાં આવેલો એની અંદર બી વકફ ટ્રિબ્યુનલે એ તમામ નવ ટ્રસ્ટીઓને સસ્પેન્ડ કરવાનો હુકમ આપેલ છે અને રિસીવર નિમિને વકફ બોર્ડના સભ્યની હાજરીમાં નવે નામથી જે ટ્રસ્ટ છે બી ચારસો નું નવે નામથી ઇલેક્શન કરવાનો પણ ઓર્ડર આપી દીધો છે વકફની અંદર તો એવું છે કે જેટલા લોકો એટલું મો હોય છે સત્ય ડોક્યુમેન્ટ આધારે હોય છે લોકોના કહેવાથી કશું થતું નથી અને જે ડોક્યુમેન્ટ હોય એની ઉપર જ ટ્રીબ્યુનલ ચાલતું હોય છે અને એના આધારે હું ચાલ્યો છું અને મને જીત મળી છે અને ટૂંકા સમયની અંદર અને હું એક બીજું એક મોટું એક મેટર મારા ધ્યાનમાં આવ્યું છે અને એને બી હું વકફની અંદર લઈ જવા લઈ જઈ રહ્યો છું બહુ ટૂંકા સમયમાં અને એને બી માહિતી તમને થોડા દિવસો હું તમને આપીશ કે જે ત્રીજી વસ્તુ મારા ધ્યાનમાં આવી છે એ હું એને આગળ લઈશ અને આ તમારા માધ્યમથી તમે જે સવાલ કર્યો એનો જવાબ એટલો આપીશ કે જે લોકો જે વાતો કરે છે વાતો કરવાથી કશું થતું નથી તમારે એને લડવું પડે તમે અગર તમને લાગતું હોય કે ઈસરાઈલ મતદાર રોંગ છે તો તમે વર્કઅપમાં જાઓ તમે કોર્ટનો સારો લો તમે ડોક્યુમેન્ટ સાથે પ્રૂવ કરો તો મને કોઈ વાંધો નથી પણ એના માટે બોલવાથી કશું નહીં થાય ડોક્યુમેન્ટરી પ્રૂફ આપીને તમારે કોર્ટમાં કેસ કરીને સાંભળવાના ફોટો પુરવાર કરવો પડે જેમ મેં બે કેસમાં કરી બતાવ્યું છે થેન્ક યુ સો મચ વાત કરો વાત કરો